નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારે આપણે જોવાના છે જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે
ધાણા તેરસો વીસથી અઢારસો સાઠ રૂપિયા, મરચાં સૂકા બારસોથી પાંત્રીસો રૂપિયા, ધાણી ચૌદસો પચાસથી ચોવીસો એકવીસ રૂપિયા, વરિયાળી આઠસોથી સત્તરસો રૂપિયા, જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો રૂપિયા, તલ ત્રેવીસો પચાસથી છવ્વીસો ચુમ્માલીસ રૂપિયા, સૂરજમુખી પાંચસો ચાલીસથી પાંચસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો પાસઠ રૂપિયા, અજમો બારસો ચોવીસથી અઠ્યાવીસો અઠ્યાવીસ રૂપિયા, સુવા એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, કપાસ બીટી તેરસોથી પંદરસો નવ્વાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી છસો અઢાર રૂપિયા, જુવાર સફેદ આઠસો વીસથી આઠસો નેવું રૂપિયા, જુવાર લાલ આઠસોથી એક હજાર પચીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ રૂપિયા, વાલ ચારસો એકાણુંથી સોળસો એકતાલીસ રૂપિયા, ચોળા ત્રણસો એક્યાસીથી સાતસો એક રૂપિયા, સોયાબીન આઠસો છોતેરથી નવસો એક રૂપિયા, ગોગડી છસો એકોતેરથી બારસો એકાણું રૂપિયા, ડુંગળી સફેદ બસો દસથી બસો પચાસ રૂપિયા, બાજરો ત્રણસો એકોતેરથી ચારસો એક્યાસી રૂપિયા, જુવાર પાંચસો એક્યાસીથી આઠસો એકોતેર રૂપિયા, મકાઈ ચારસો એકાણુંથી ચારસો એકાણું રૂપિયા, મગ પંદરસો છોતેરથી બે હજાર અગિયાર રૂપિયા, મરચાં સાતસો એકથી બત્રીસો એક રૂપિયા, ગુવારનું બી સાતસો એકસઠથી નવસો એક રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકાવનથી બાવીસો એકવીસ રૂપિયા, તલ એકવીસો એકાવનથી છવ્વીસો એકાવન રૂપિયા, ઈસબગુલ પંદરસોથી અઢારસો રૂપિયા, અડદ સોળસો એકથી સોળસો એક રૂપિયા, તુવેર અગિયારસો એકોતેરથી બાવીસો એકત્રીસ રૂપિયા, રાયડો સાતસો એકાણુંથી નવસો એકોતેર રૂપિયા, રાઈ નવસો એકવીસથી અગિયારસો એકાણું રૂપિયા, મેથી છસો એકવીસથી બારસો રૂપિયા, જીરું ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા, કલંજી પંદરસો એકથી છત્રીસો એકતાલીસ રૂપિયા, વરિયાળી નવસો એકાવનથી તેરસો એકવીસ રૂપિયા, મરચાં સૂકા પટ્ટો છસો એકાવનથી પાસઠસો એક રૂપિયા, ડુંગળી લાલ એક્યાસીથી ત્રણસો છવ્વીસ રૂપિયા, કપાસ બીટી નવસો એકથી પંદરસો એકાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી સાતસો એક રૂપિયા, સિંગફાડિયા નવસોથી સોળસો અગિયાર રૂપિયા, એરંડા પાંચસોથી અગિયારસો છાસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.